કર્માબાઈને માળવાની મીરા પણ કહેવામાં આવે છે। જ્યારે જ્યારે ભગવાન શ્રી કૃષ્ણનું નામ લેવામાં આવે છે ત્યારે માતા કર્માનું નામ પણ લેવામાં આવતું હોય છે। તે ભગવાનનું જ નામ છે। તેઓ એક મહાન ભક્ત હતી અને ભગવાન શ્રી કૃષ્ણ તેમના માટે રોજ રોજ ભોજન સ્વહસ્તે અર્પણ કરતા। કર્માબાઈનો જન્મ રાજસ્થાનના નાગૌર જિલ્લાના મકરાણા તાલુકાના કલવ ગામમાં ચૈત્ર માસ કૃષ્ણ પક્ષની એકાદશીએ રામ ડુડીના ઘરમાં થયો હતો। ઘણા વર્ષોના ઉપવાસ અને પ્રાર્થના પછી જન્મેલી આ દીકરીનું નામ કર્મા રાખવામાં આવ્યું। જીવરામ પોતે ધાર્મિક અને અનન્ય શ્રીકૃષ્ણ ભક્ત હતા। પોતાના ઘરમાં ભગવાન કૃષ્ણનું મંદિર બાંધી રોજ પૂજા કરતા અને ભગવાનને ભોજન અર્પણ કર્યા પછી જ પોતે જમતા. આ તેમનો નિયમ હતો। આવી રીતે સમય પસાર થતો ગયો। નાની કર્મા રોજ પોતાના પિતાને ભગવાન શ્રી કૃષ્ણની આરાધના કરતા જોતા અને તેમાંથી શીખતી રહી। બાળપણથી જ કર્માબાઈમાં ભક્તિની ભગવાનનો સંસ્કાર રૂપે વસેલી હતી। એક વખત જીવરામે 13 વર્ષની ઉંમરે કાર્તિક પૂર્ણિમાનો પુષ્કર સ્નાન જવાનું નક્કી કર્યું। પત્ની પણ સાથે જવાની હતી, પરંતુ પ્રશ્ન એ હતો કે તેમની ગેરહાજરીમાં ભગવાનને ભોજન કોણ અર્પણ કરશે? તેમણે આ જવાબદારી દીકરી કર્માને સોંપી દીધી અને કહ્યું, દીકરી, અમે બંને પુષ્કર જઈએ છીએ. તું રોજ સવારે ભગવાનને ભોજન અર્પણ કરજે અને પછી જ ખાવું। કર્માએ આ જવાબદારી આનંદથી સ્વીકારી। બીજા દિવસે સવારે સ્નાન કર્યા પછી બાજરીની ખીચડી બનાવી અને ભગવાનને પૂજા કરી ભોગની થાળી મંદિરમાં મૂકી અને હાથે જોડીને કહ્યું, પ્રભુ, જો તમને ભૂખ લાગી હોય તો કૃપા કરીને ભોગ સ્વીકારી લ્યો, ત્યાં સુધી હું ઘરનું કામ કરી લઉં। પરંતુ લાંબો સમય વીતી ગયો, ભગવાને ખીચડી સ્વીકારી નહીં। કર્માએ વિચાર્યું કે કદાચ ખીચડી સ્વાદિષ્ટ નહોતી, તેનાથી તેમાં ઘી અને ગોળ ઉમેર્યો અને ફરી અર્પણ કર્યું. છતાં પણ ભગવાને ભોગ સ્વીકાર્યો નહીં। નિરાશ થઈ કર્માએ, પ્રભુ, મારી મા બાપ પુષ્કર ગયા છે. તમે જમશો નહીં તો હું પણ ભૂખી રહીશ. આ પ્રેમ ભરેલી વિનંતી સાંભળી ભગવાનની પ્રતિમા અવાજ આવ્યો, કર્મા, તું દરવાજો તો બંધ કર, બંધ નથી કર્યો તો હું ભોગ કેવી રીતે સ્વીકારું? કર્માએ પડદો ખેંચ્યો અને પછી ભગવાને ખીચડી સ્વીકારી. થાળી ખાલી થઈ ગઈ। પિતા માતા આવ્યા ત્યારે કર્માએ આ ચમત્કારની વાત કરી, પરંતુ તેને વિશ્વાસ ન આવ્યો। બીજા દિવસે તેમણે પોતે જ જોયું કે ખરેખર ભગવાનને ભોગની થાળી ખાલી થઈ ગઈ છે। તેમણે સમજાયું કે ભગવાન જાતે જ આવીને કર્માની ખીચડીનો ભોગ સ્વીકારતા હતા। કર્માબાઈના માતા પિતાના અવસાન પછી તેઓ પોતાના કાનાની પ્રતિમા સાથે તીર્થયાત્રા માટે નીકળી ગયા। ભગવાનની કૃપાથી રોજ ખીચડી બનાવવાની વ્યવસ્થા થઈ રહેતી। અંતે તેઓ જગન્નાથપુરી પહોંચ્યા। ત્યાં રોજ ભગવાનને ખીચડીનો ભોગ અર્પણ કરતા। એક દિવસ એને નાનો બાળક આવ્યો અને ખીચડીની સુગંધ લઈ બોલ્યો, "માતા, ખૂબ જ સુગંધ આવી રહી છે, થોડું ખાવું છે." કર્માબાઈએ પ્રેમથી તેને ખીચડી ખવડાવી। બાળક રોજ આવવા લાગ્યો, પરંતુ એ બાળક બીજું કોઈ નહીં, સ્વયં ભગવાન જગન્નાથ હતા, જે રોજ ખીચડી ખાવા માનવી સ્વરૂપે આવતા। એક દિવસ મંદિરના પૂજારીએ જોયું કે ભગવાનના ચહેરા પર ખીચડી લાગી છે। આશ્ચર્ય થયું। રાત્રે ભગવાને પૂજારીના સ્વપ્નમાં આવી કહ્યું, "હું રોજ મારી ભક્ત કર્માબાઈ પાસે ખીચડી ખાવા જાઉં છું." એક દિવસ એક સાધુએ કર્માબાઈને કહ્યું કે સ્નાન કર્યા વગર ભગવાનને ભોજન અર્પણ ન કરવું જોઈએ। કર્માએ તેમનું માન રાખીને નિયમ બદલ્યો, પરંતુ આથી વિલંબ થવા લાગ્યો અને બાળકોને ભોજન મળવામાં મોડું પડતું। મંદિરમાં પણ ભગવાન ચહેરા પર ખીચડી લાગી રહેતી। ભગવાને સ્વરૂપમાં પૂજારીને કહ્યું। સાધુએ જ્ઞાન માટે કહ્યું, પરંતુ ભક્તિના ભાવે સમજાયા વગર જ્યાં પ્રેમ હોય ત્યાં નિયમોનું સ્થાન નથી। સાધુએ પોતાની ભૂલ સ્વીકારી અને કર્માને માફી માંગી। ત્યારથી કર્માબાઈએ પહેલાની જેમ ભોગ લગાવવાનું અર્પણ શરૂ કર્યું અને ભગવાનને ફરી આનંદપૂર્વક ભોગ સ્વીકારવાનું શરૂ કર્યું। વર્ષો પછી જ્યારે કર્માબાઈ લોકમાંથી વિદાય હવા લઈ ગયા, ભગવાને જગન્નાથની પ્રતિમાથી આંસુ વહેવા લાગ્યા। સ્વપ્નમાં ભગવાને જ્યારે પૂજારીને કહ્યું, "આજે મારી મા કર્માબાઈ લોકમાંથી વિદાય લઈ ગઈ છે. હવે કોણ મને પોતાની હાથે ખીચડી ખવડાવશે?" ત્યાંથી જ જગન્નાથ મંદિરમાં કર્માબાઈની ભગવાનના 56 ભોગમાં પ્રથમ પ્રથમ અર્પણ કરી તરીકે સમાય છે। અહીં ભક્ત કર્માબાઈ અને ભગવાન શ્રી કૃષ્ણ અથવા તો જગન્નાથની અન્ય લીલાનો અને ભક્તિનો પ્રેરણાદાયક વાર્તા છે। તો કમેન્ટમાં દર્શકો જય જગન્નાથ લખવાનું ભૂલતા નહીં અને અમારા વિડીયોને લાઈક અને સબસ્ક્રાઈબ કરજો।